આ પરિક્રમા જે છે ને એ સામાન્ય નથી. તમે લખી રાખજો, આ લંકેશ બાપુના વચન છે અને મારું જીવન જ વચન છે. જે વ્યક્તિ પોતાનું પોતાના પરિવારનું વિચારે ને, હું તો કોઈ નંબર ડિલીટ કરવો અને બ્રાન્ડેડ રીતે બ્લોક કરવો, સંગે ના કરવો શંખનો. આ પરિક્રમા જે છે ને એ સામાન્ય નથી. તમે લખી રાખજો, આ લંકેશ બાપુના વચન છે અને મારું જીવન જ વચન છે. હું ચોવીસ કલાક હોશમાં પંચાણું ટકા હું સાચું બોલું, પાંચ ટકા તમારે બધાએ શીખવાડ્યું એટલે ખોટું બોલું છું, પણ પંચાણું ટકા તમે લખી રાખજો કે પરિક્રમા જે કરશો ને તમે, તમારું જીવન બેડો પાર થઈ જશે. તમને કૈલાશ અહીંયા જ મળી ગયું છે. તમે જે જે વિચારો, તમારા મનમાં કોઈ સંકલ્પ હોય, મને કહ્યું, અને એવું નથી કે પોતાના માટે તમે પરિક્રમા કરો. એક બહેન છે જેમના બહેનના દીકરાને કંઈ આરોગ્યનો પ્રશ્ન છે, એની માટે પરિક્રમા કરે, અને એનું તો પુણ્ય કેટલું, એની ઉચ્ચ ભાવના કેટલી. જ્યારે તમારું હૃદય કહે ને કે પરોપકાર, બીજા માટે કંઈ કરવું છે, વ્યક્તિ આખી જિંદગી પોતા માટે સ્વાર્થીનું જ કરે, અને સ્વાર્થી વ્યક્તિ શું કરે? એ પોતાનું જ વિચારે. ત્રણ પ્રકારના માણસ હોય, એક તો દુર્યોધન, બીજો યુધિષ્ઠિર અને ત્રીજો ભગવાન શ્રી કૃષ્ણ. આ દુર્યોધન જે પોતાનું જ વિચારે ને બસ મારું જ થવું જોઈએ, બીજાનું જે થવું હોય થાય. ઘણા બધા કહે ને કે મારું જ થવું જોઈએ, મારા પરિવારનું થવું જોઈએ, બીજા બધા ભાડમાં જાય. આવું જે લોકો બોલે ને અને વિચારે ને, એ પરમાત્મા એ લોકોને જ એવા જગ્યાએ નાખે ને કોઈ દાડ ના વિચારવું. આ દુર્યોધન માત્ર પોતાનું પોતાના પરિવારનું વિચારે. જે વ્યક્તિ પોતાનું પોતાના પરિવારનું વિચારે ને, હું તો કોઈ નંબર ડિલીટ કરવો અને બ્રાન્ડેડ રીતે બ્લોક કરવો, સંગે ના કરવો શંખનો. જે પોતાનું વિચારે પોતાના પરિવારનું વિચારવું, પણ સાથે બીજાનું બી વિચારે, એ યુધિષ્ઠિર. દરેકની કોઈ લિમિટેશન હોય કે પરિવારનું બી વિચારો તો આટલું જ, દરેકની એક લિમિટેશન હોય, કારણ કે આશા તૃષ્ણા છે. આ ખાવાના ફાંફા હોય, તકલીફ પડતી હોય, તેલના ડબ્બાના ના હોય ને તો કોઈ દાડ દાન ના કરવું, બીજાનું વિચારવું જ નહીં, પેલું પોતાનું વિચારવું આ જગ્યાએ. પણ પરમાત્માએ તમે જે હતું નહીં અને એ ટાઈમે જે વિચાર્યું હતું કે બસ આટલું આપે તો શાંતિ, એ પછી તો બીજાનું વિચારો. દુઃખી થઈને દાન ના કરો કે સારી જગ્યાએ ના વાપરો, પોતાનું કરો, પણ એક લિમિટેશન. ઓકે, પરમાત્માએ મને ઘણું જ દીધું, આઈ એમ સેટિસ્ફાઈડ, એ પછી તમે વિચારો.
તો આપો પરમાત્મા તમને ડબલ આપશે, ડબલ નહીં દસ ગણું આપશે. આ ભગવાન બુદ્ધ, ભગવાન મહાવીર, ભગવાન રામચંદ્ર, ભગવાન કૃષ્ણ, આ બધા રાજા હતા, છતાં એ લોકોએ ધન ત્યાગ્યું. આપણે ત્યાગવાનું નથી, પણ વિચારવાનું છે. માત્ર વિચારની વાત કરું છું. જે પોતાનું વિચારે એ દુર્યોધન, એને કહેવાય પાપાત્મા. જે પોતાનું વિચારે, પોતાના પરિવારનું વિચારે, એને પુણ્યાત્મા. સારી વસ્તુ છે, વિચારવું જ જોઈએ. એને યુધિષ્ઠિર, એને પુણ્યાત્મા કહેવાય. પણ જે પોતાનું વિચારે, પોતાના પરિવારનું વિચારે, એના કરતાં પણ જે સર્વત્રનું વિચારે એને પરમાત્મા કહેવાય, એને ભગવાન શ્રી કૃષ્ણ કહેવાય.